ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ભૂપતભાઈને મળવા માટે. અતુલભાઈ જો કે જીવન જરૂરિયાત વસ્તુ લઈને આવી ગયા છે ભૂપતભાઈ માટે. ને આજે સેન્ડવિચનો નાસ્તો એની સાથે હું કરું છું. આજે રવિવાર છે, જેની સાથે નાસ્તો. કેમ રહે સેન્ડવિચ, મજા આવી? હેલો ફ્રેન્ડ, જય માતાજી. ઘણા સમય પછી વિડીયો આજે બનાવું છું અને જગ્યાએ જાઉં છું જ્યાં આજે તમને બહુ મજા આવશે. વિડીયોની અંદર તમે બન્યા રહેજો. છેલ્લે અંતમાં કહીશ કે હું ક્યાં જાઉં છું. ચોટીલાથી નીકળી ગયો છું અને મોલડી પહોંચવા આવ્યો છું. જય બાવન વીર હનુમાનજી મહારાજ. અને આજે એના પર તમને દર્શન કરાવશું અને ખાસ એવી જગ્યાએ જાય છે કે દોઢક મહિના પછી જઈ છે, કારણ કે આપણે દુકાને હતા, દુકાનનું કામ એટલું બધું હતું, દિવાળીની સિઝન હતી, એટલે ઘણા સમય પછી આજે વિડીયો બનાવી છે. બહુ મજા આવશે, આપણે જવાનું છે. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. મિત્રો, વાંકાનેર બાઉન્ડ્રી પહોંચી ગયા છીએ. બાઉન્ડ્રીથી આગળ આપણે આવે છે બાલાજી સેન્ડવિચ અને આજે સેન્ડવિચ ખાવાની છે અને બહુ મજા આવશે. થોડોક નાસ્તો કરી લઈ પછી આપણે આગળ જઈ. હેલો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ભૂપતભાઈની વાડીએ. સરપ્રાઈઝ. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ભૂપતભાઈને મળવા માટે બારવણ ગામ. એ બાઉન્ડ્રીથી નાસ્તો સેન્ડવિચ લઈ લીધી જેનિસ માટે અને મારી સાથે છે અતુલભાઈ. અતુલભાઈ જો કે જીવન જરૂરિયાત વસ્તુ લઈને આવી ગયા છે ભૂપતભાઈ માટે. સરપ્રાઈઝની વાત એ છે કે દોઢ મહિનો થઈ ગયો છે, ભૂપતભાઈનો ફોન આવ્યો હતો મારામાં. કેમ છો ભૂપતભાઈ? જય માતાજી. જેનિશ, જય માતાજી. કેમ છો? હા હા, જય માતાજી. માજી આવી ગયા છે ભૂપતભાઈને મળવા માટે બારવણ ગામ. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ બારવણ ગામ, કુવાડવાથી 12 કિલોમીટર દૂર. ભૂપતભાઈને મળવા આવી ગયા છે આજે દોઢક મહિના પછી. અને આજે જેનિસને આજે સેન્ડવિચનો નાસ્તો એની સાથે હું કરું છું. આજે રવિવાર છે, જેની સાથે નાસ્તો. કેમ રહે સેન્ડવિચ, મજા આવી?
આજ જેની સાથે નાસ્તો કર્યો આવી ખુલ્લી વાડીમાં, ત્યાં ભૂપતભાઈ રહે છે. આજે જીવન જરૂરિયાત વસ્તુ લઈને હું આવ્યો છું ચોટીલાથી સ્પેશિયલ ભૂપતભાઈને મળવા માટે. એક અમારા ખાસ ભાઈ છે સંજયભાઈ લુંભાણી, એમના તરફથી આ બધી સેવા છે અને આવો નવો લાભ તમારે લેવો હોય તો અમારી સાથે જોડાવ મિત્રો. હેલો ફ્રેન્ડ, ગરમા ગરમ સેન્ડવિચ ખાધી, જેનિસની આજે મુલાકાત લીધી છે. આજે જીવન જરૂરિયાત વસ્તુ લઈને ભૂપતભાઈને લઈને આવ્યા છીએ કરિયાણું. અને લગભગ અમે 6-7 મહિનાથી આવી છીએ. ભૂપતભાઈને જેટલી અમારે હેલ્પ થાય એટલી અમે કરવી છીએ. પણ રિક્વેસ્ટ છે મિત્રો, આ એક વિડીયો તમે વધારેમાં વધુ શેર કરો, જે કરીને ભૂપતભાઈને આપણે હેલ્પ કરી શકીએ. આવા લગભગ 5 વર્ષથી આમનામ છે. લગભગ આપણે ભૂપતભાઈને 5 વર્ષથી એમને વાત કરેલી છે, જે લાઇટનો કરંટ અર્થિંગ લાગતા એમની હાલત આ છે 5 વર્ષથી લગભગ. પછી ફરતો મિત્રો, આવી પરિસ્થિતિમાં રહે છે અને ખાસ એ જ કહેવાનું છે કે ભૂપતભાઈનો એક આ વિડીયો તમે વધારેમાં વધારે તમે શેર કરજો, જે કરીને ભૂપતભાઈને આપણે હેલ્પ કરી શકવી અને અવારનવાર આપણે એમને મળવા આવી શકવી, કંઈક ને કંઈક આવી એટલે લેતા આવી. મિત્રો, એની હાલત બહુ ખરાબ છે, એટલે ખાસ મારે એ જ કહેવાનું છે મિત્રો. તો ચલો, જય માતાજી. હવે આગળ આપણે જોવાનું છે ફટાફટ. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.